વડાપ્રધાન મોદીના જન્મદિવસ નિમિત્તે ગુજરાત અને દેશમાં અલગ અલગ સામાજિક અને આરોગ્યલક્ષી કામગીરી થઈ રહી છે, ત્યારે ગાંધીનગર અડાલજ ખાતે આવેલા હીરામણી આરોગ્યધામ ખાતે પણ આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બ્લડ ડોનેશન કેમ્પ, આંખના ચશ્મા, આંખની તપાસ, ઓર્થોપેડિક સહિત અનેક બીમારીઓ બાબતે નિઃશુલ્ક આરોગ્ય ચકાસણીનું આયોજન કરાયું, જેમાં વહેલી સવારથી જ અનેક લાભાર્થીઓએ આરોગ્ય કેમ્પનો લાભ લીધો. મહત્વનું છે કે હીરામણી આરોગ્યધામનું ખાતમુહૂર્ત પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે ઉદ્ઘાટન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા કરવામાં આવ્યું હતું.
અહીંયા આગળ રોજે 100, 125 જેટલા ઓપીડીના પેશન્ટો આવતા હોય છે. 50 રૂપિયા, 100 રૂપિયા, 200 રૂપિયા નોમિનલ ચાર્જ લઈ અને અમે અહીંયા ટ્રીટમેન્ટ કરી રહ્યા છીએ. આજે બ્લડ ડોનેશનના કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જેટલા લોકો આજે અહીંયા આગળ આવશે એમને આંખના ચશ્માના નંબર કાઢી આપવાના, દૂરના અને નજીકના બંને અમે ચશ્મા આપીશું. અત્યાર સુધીના જેટલા કેમ્પો થતા હોય છે એમાં બેતાલાના જ ચશ્મા આપતા હોય છે, પણ અમે તો દૂરના બી ચશ્મા આપવાના હોય છે, જેની કિંમત એક ચશ્માની 500-700 રૂપિયા કિંમત થતી હોય છે. એટલે જેટલા બી પેશન્ટો સવારે 9થી સાંજના 5 સુધી આવશે એને ચશ્માની સુવિધા અને અમારી જે જુદી જુદી ઓપીડી છે, નિષ્ણાત ડૉક્ટરો છે, એનું કન્સલ્ટિંગ પણ અમે અહીંયા આજે કરી આપીએ છીએ.